કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આપણે હવે જોઈશું કે એમ એન ઓ ફોર અને K two C R two O seven theory base કેટલાક એમસીક્યુ. તો ધ્યાનથી જુઓ, ક્રોમિક એસિડ એટલે શું? ક્રોમિક એસિડ એટલે શું? તો તમને એ જ ખ્યાલ આવી જાય કે ક્રોમિક શબ્દ છે એટલે કે પોટેશિયમ ડાયક્રોમેટ. તો K two C R two O seven અને સાંદ્ર એચ ટુ એસઓ ફોરના મિશ્રણને આપણે શું કહીએ છીએ? Chromic acid. K two C R two O seven અને સાંદ્ર એચ ટુ એસઓ ફોર. આપેલ પૈકી કયો ઉપયોગ K two C R two O seven માટેનો છે? ડેનિયલ કોષ. આમાં ક્યાં ડેનિયલ કોષ આનું? ફેરસ આયનનું એસિડિક માધ્યમમાં ફેરિક આયનમાં. ઓકે, ચાલો, કારણ કે મેં તમને કીધું છે કે C R two O seven minus ટુમાંથી stable C R plus three acidic મીડિયમની અંદર, એટલે પ્લસ છનું પ્લસ ત્રણની અંદર એનું શું થયું? તો કે એનું થયું રિડક્શન. તો એ કરતા કેવા કહેવાય? તો કે ઓક્સિડેશન કરતા. અને જે ઓક્સિડેશન કરતા હોય એ શું કરે? તો કે એફઈ પ્લસ ટુમાંથી એફઈ પ્લસ થ્રીનું ઓક્સિડેશન કરાવે, તો એ ફેરસનું ફેરિકમાં ટ્રાન્સફર કરશે. ફેરસ આયનનું એસિડિક માધ્યમમાં ફેરિક આયનમાં રૂપાંતર કરવા માટે ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે. આન્સર બી. નીચે દર્શાવેલ સમીકરણ પૂર્ણ કરો. આ કોણનું બનાવટ છે? K two C R two સેવનની બનાવટવાળું છે. તો જો કે ટુ સીઆર ટુ સેવનની અંદર મેં તમને કીધેલું એ પ્રમાણે યાદ કરીએ આપણે, C R two O four minus ટુમાંથી બનશે C R O four minus two ને એમાંથી બનશે C R two O seven minus two. અહીંયા આવશે એચ પ્લસ, અહીંયા આવશે ઓએચ માઇનસ. આ કલર છે પીળો, આ નારંગી. બસ આટલું આમાં આપણે ધ્યાન રાખીશું. ઓકે, આમાંથી આ એટલે ક્રોમાઇટમાંથી ક્રોમેટ બનશે. ક્રોમાઇટમાંથી ક્રોમેટ એટલે શું બનશે? N A two C R O four, N A two C R O four, N A two C R O four, N A two C R O four. ચલો, આ તો નીકળી ગયું, કારણ એમાં છે N A two C R two O four, એ નહીં બને. પહેલાં N A two C R O four બનશે. N A two C R O four, N A two C R O four, right? Carbon monoxide નહીં, કાર્બન ડાયોક્સાઇડ. કારણ શું? તો આખા અહીંયા છે કાર્બોનેટ છે, તો કાર્બોનેટ હોય તો કાર્બન ડાયોક્સાઇડ જ આવશે. એટલે આન્સર એ ક્લિયર.
એક મોલ ફેરસ ઓક્ઝલેટનું ઓક્સિડેશન કરવા માટે ખાલી જગ્યા મોલ એસિડિક કેએમએનઓ ફોરની જરૂર પડે. તો ચાલો, કેએમએનઓ ફોર એટલે કે M N O four minus, ferrous oxalate Fe C two O four, આમાંથી મીડિયમ એસિડિક એટલે એમએન પ્લસ ટુ. અહીંયા જે છે ફેરસ ઓક્ઝલેટ જે છે, ઓક્ઝલેટ એટલે કાર્બન ડાયોક્સાઇડ ને એફઈ પ્લસ ટુ જે છે એમાંથી રૂપાંતર એફઈ પ્લસ થ્રીમાં, એફઈ પ્લસ ટુ છે એમાંથી એફઈ પ્લસ થ્રીમાં. ઓકે, ક્લિયર? તો ચલો, આટલાની આપણને જરૂર છે એ લખી દીધું. તો કેએમએનઓ ફોરની અંદર ઓક્સિડેશન સ્ટેટ પ્લસ સાતથી પ્લસ બે, તો આનો ઓક્સિડેશનમાં ફેરફાર પાંચનો, એટલે કે પાંચનો શું થયો? ઘટાડો, રાઈટ? હવે એફઈ સી ટુ એટલે મતલબ ફેરસ જે ઓક્ઝલેટ જે છે એમાંથી ફેરિક, એટલે એફઈ પ્લસ ટુમાંથી એફઈ પ્લસ થ્રી, એકનો વધારો. અને અહીંયા આપણે જોશું સી ટુ અને અહીંયા સી, આમાં ટુ છે એટલે અહીંયા હું ટુ કરી દઉં છું, રાઈટ? તો કાર્બનની ઓક્સિડેશન અવસ્થા કેટલી થાય? તો ત્યાં જો માઇનસ બે, બે દુ ચાર જે છે અને ચાર દુ આઠ, કારણ કે અહીંયા એક એક મોલ કાર્બન હતું તો ચાર, બે મોલ છે એટલે આઠ, અહીંયા આઠ, રાઈટ? એમ અહીંયા જો તો કે C two O four minus two, તો કે બેનો વધારો, તો ટોટલ વધારો ત્રણનો થયો અને ઘટાડો થયો પાંચનો. ચાલો, એનો અર્થ શું થયો? ચલો, આ બાજુ આપણે કેએમએનઓ ફોરનો લઈ લઈએ. તો અહીંયા આપણે લઈશું કેએમએનઓ ફોર, સામે લઈશું F E C two O four. Mole ગુણ્યા ઓક્સિડેશનનો ફેરફાર પાંચ, મોલ ગુણ્યા ઓક્સિડેશનનો કુલ ફેરફાર તો કે ત્રણ, બે ને એક ત્રણ. આમાં પાંચનો ઘટાડો, આમાં ટોટલ ત્રણનો વધારો. કોઈકના મોલ આપેલા છે. એક મોલ ફેરસ ઓક્ઝેલેટ એટલે અહીંયા એક આપી દીધો છે અને આના મોલ શોધવાના છે. તો ચાલો, એન is equal to શું? Three by five. તો N is equal to three by five એટલે point six, three by five point six. સમજ પડી ગઈ? છ પંચા ત્રીસ, અહીંયા જીરો કરી દઈશું આપણે એટલે આપણને પોઈન્ટ આવી જશે અને જીરો એટલે પાંચ છંગ ત્રીસ, પોઈન્ટ છ, આન્સર પોઈન્ટ છ. ક્લિયર? રેડોક્સ બેઝ પર છે મિત્રો, એટલે ક્લિયર કરજો. P H, P H is greater than seven, it means કે બેઝિક છે.
અને કેએમએનઓ ફોરની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે જો એસિડિક હોય, બેઝિક હોય અને ન્યુટ્રલ હોય. એસિડિક હોય તો એનું રૂપાંતર થશે એમએન પ્લસ ટુમાં. ડિફરન્સ આવે કેટલાનો? તો કે પાંચનો, પાંચ ઇલેક્ટ્રોનવાળું. બેઝ જ્યારે તમે લો છો ત્યારે શું થશે? તો બેઝની અંદર M N O four minus two, difference કેટલાનો? તો કે એક જ ઇલેક્ટ્રોનનો. ને ન્યુટ્રલ આવે છે ત્યારે મોન ટુ, બરાબર? આ સાતમાંથી છે, સાતમાંથી બે, સાતમાંથી છ, સાતમાંથી ચાર, એટલે અહીંયા ત્રણ. તો કયું મીડિયમ છે એ ખાસ જોઈ લો. અહીંયા તમને કીધું છે ગ્રેટર ધેન સેવન, મીન્સ કે બેઝિક મીડિયમની અંદર વાત થઈ રહી છે. તો બેઝિકમાં કા જવાબ આવે અથવા આવે, કારણ કે ઓછો બેઝિક અથવા તમે ન્યુટ્રલ લઈ શકો છો, લેસ બેઝિક અથવા ન્યુટ્રલ તટસ્થ. તો ઓપ્શનની અંદર આ બેમાંથી એક હોવું જોઈએ. M N O four minus two છે ક્યાંય? તો કે ના. એમએનઓ ટુ છે? તો કે હા. એટલે તમારે મીડિયમ આ લેવાનું, લેસ બેઝિક અથવા તટસ્થ, બે જોઈન્ટમાં. એટલે આન્સર આવશે તમારો એમએનઓ ટુમાં. જો આની જગ્યાએ જે છે લેસ ધેન સેવન કર્યું હોત તો આન્સર આવે એમએન પ્લસ ટુ. આટલું યાદ રાખવાનું છે, બાકી ઉપરનું તો ઓટોમેટિક સોલ્વ થાય એમ છે. એમોનિયમ ડાયક્રોમેટ કેટલાક ફટાકડાની બનાવટમાં વપરાય છે, તો તેમાંથી હવામાં ફેંકતા લીલા રંગનો પાવડર શું છે? ડાયક્રોમેટ. તો જ્યારે ડાયક્રોમેટની વાત થઈ રહી છે તો C R two O seven minus two, right? આ ડાયક્રોમેટ, આની ઓક્સિડેશન સ્ટેટ પ્લસ થ્રી, પણ જે સ્ટેબલ ઓક્સિડેશન અવસ્થા પ્લસ થ્રી, તો plus three O minus two, તો આવશે શું? સીઆર ટુ ઓ થ્રી, જે કયા કલરનો હશે? લીલા રંગનો. તો આન્સર આવશે C R two O three, colour લીલો. આપેલ પૈકી કયો ઓક્સાઇડ ઉભયગુણી છે? ચાલો સીઆરની વાત કરીએ તો આપણે પહેલાં લઈ લેશું પ્લસ બે ઓક્સિડેશન અવસ્થાવાળો, પ્લસ ત્રણ ઓક્સિડેશન અવસ્થાવાળો અને પ્લસ સિક્સ, જે રીતે મેં તમને થિયરીમાં સમજાવ્યું છે તે. C R O, C R two O three, C R O three, right? તો ઉપરવાળા જે છે તે કેવા? તો કે બેઝિક, વચ્ચેવાળા છે ઉભયગુણી, નાવ લાસ્ટ જે છે એ એસિડિક. તો આપણને પૂછ્યું શું છે? ઉભયગુણી. તો ઉભયગુણી કોણ છે? સીઆર ટુ ઓ થ્રી. ઓપ્શનમાં જો સીઆર ટુ ઓ થ્રી, ખતમ. કોઈ પણ ક્વેશ્ચન આની અંદરથી પૂછી શકાય છે. એટલે તમારે એક ક્વેશ્ચન પેટા પ્રશ્ન આ બનાવી દો, એક આનો બનાવી દો, એક આનો બનાવી દો. ક્લિયર?
કેએમએનઓ ફોરને કોના વડે એસિડિક બનાવવામાં આવે છે? તો કેએમએનઓ ફોરની અંદર આપણે જ્યારે એસિડિકની વાત કરીએ છીએ ત્યારે શું લઈએ છીએ? એચ ટુ એસઓ ફોર, પણ કેવો? મંદ એચ ટુ એસઓ ફોર, સાંદ્ર નહીં, મંદ એચ ટુ એસઓ ફોર. ચાલો નવમો, એનએસીએલ સાંદ્ર એચ ટુ એસઓ ફોર, આપણે એક્સને જોવાનો છે, જે લીલાશ પડતો પીળો વાયુ, તો એક્સ શું હશે? જ્યારે આવો જવાબ આવે કે બી અને સી બંને અથવા એ અને બી બંને અથવા આપેલા તમામ, ત્યારે દરેક વસ્તુ ધ્યાનથી સમજવું જરૂરી છે. ફોર એક્ઝામ્પલ, જ્યારે આપણે વાત કરીએ તો કે જો સૌથી પહેલાં બી એટલે એમએનઓ ટુ, આનો વિચાર કરીએ તો મિત્રો પહેલાં અહીંયા ધ્યાન રાખો કે જ્યારે એનએસીએલ પ્લસ સાંદ્ર એચ ટુ એસઓ ફોર, તો એક માસ્ટર સૂત્ર છે એસિડ બનાવવા માટે. તો આ જેનો આનુષંગિક ક્ષાર લીધો હોય છે એનો આપણે એસિડ લેવાનો. જેમ કે અહીંયા એનએનઓ થ્રી હોય તો એચ એનઓ થ્રી બનતે, એનએબીઆર હોતે તો એચબીઆર બનતે. તો અહીંયા એનએસીએલ છે તો એચસીએલ બનશે, વત્તા શું? તો કે વત્તા N A H S O four, hydrochloric acid, right? અને પ્રયોગશાળામાં ક્લોરીન વાયુની જે બનાવટ છે એની અંદર આપણને ખ્યાલ છે પ્રમાણે પી બ્લોકમાં મોન્ટુ અને કેએમએનઓ ફોર ની જ્યારે એચસીએલ સાથેની પ્રક્રિયા કરીએ છીએ ત્યારે M N C L two plus C L two plus H two, chlorine વાયુ, જે કયા રંગનો છે? લીલાશ પડતો પીળો વાયુ. એવી રીતે અહીંયા જોઈએ તો અહીંયા શું આવશે? તો કે અહીંયા જો K C L plus M N C L two plus C L two, K C L plus M N C L two C L two plus H two. તો અહીંયા પણ કયો વાયુ ઉત્પન્ન થાય છે? ક્લોરીન વાયુ. તો ક્લોરીન વાયુ અહીંયા પણ ઉત્પન્ન થાય છે, ક્લોરીન વાયુ અહીંયા પણ ઉત્પન્ન થાય છે. તો પ્રયોગશાળામાં ક્લોરીન વાયુની બનાવટ એમએનઓ ટુ અને કેએમએનઓ ફોર બંને આવે, તો એમએનઓ ટુ અને કેએમએનઓ ફોર બંને આવે, માટે આન્સર બી અને સી બોથ. કયા વિભાગની અંદર છે? તો કે પી બ્લોક સમૂહ નંબર સત્તરમાંથી આ લીધેલો છે. ક્લિયર? સેમ અહીંયા જો K two C R two seven છે તો એક્સને શોધવાનો છે. તો એક્સ એ શું હોઈ શકે? મેં કીધું એ પ્રમાણે જો અહીંયા પણ એવું છે, એક અને બે બંને, મતલબ એ અને બી, એ અને બી. તો એનએસીએલની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે તો ચાલો N A C L plus K two C R two O seven plus H two S O four, આ છે ક્રોમાઇલ ટેસ્ટવાળું, chromyl chloride, C R O two C L two બને, C R O two C L two બને, ક્રોમાઇલ ક્લોરાઇડ બને, જે કેવો હોય છે? તો કે બદામી લાલ બાષ્પ.
એ આપણે ભણેલા છે થિયરીમાં. અને જ્યારે આની એનએઓએચ સાથે પ્રક્રિયા કરીશું તો એનો કલર યલો આવે. અત્યારે એવું નથી કીધું તમારે, એટલે માત્ર બદામી લાલ કલર, તો બદામી લાલ કલરવાળી વસ્તુ તમારે ધ્યાનથી જોવાની છે. તો ચાલો એનએસીએલ આવશે, મતલબ આ આવશે. હવે જોઈએ એનએબીઆર વાળી રિએક્શન. તો એનએબીઆર વાળી રિએક્શન કરીશું તો કે N A B R plus K two C R two O seven plus H two S O four, ત્યારે શું થશે? તો કે ચાલો આમાં ધનાયન એનએ પ્લસ, આમાં કે પ્લસ, અહીંયા સીઆર પ્લસ જે છે એ સિક્સ, પણ એનું ટ્રાન્સફર આપણે થ્રીમાં કરવાનું છે. રીઝન તમને ખ્યાલ છે. તો સીઆર પ્લસ સિક્સ જે છે એની સ્ટેબલ ઓક્સિડેશન અવસ્થા સીઆર પ્લસ થ્રી, જ્યારે પેલી બાજુ લઈ જાઓ છો ત્યારે, અને ઋણાયન તરીકે એસઓ ફોર માઇનસ ટુ છે. તો પકડી પકડીને લેખા કરો તો N A two S O four plus K two S O four plus C R two S O four thrice plus bromine B R two, ready, plus H two. તો અહીંયા બ્રોમિન વાયુ જે ઉત્પન્ન થાય છે એ પણ કેવો હોય છે? બદામી લાલ. માટે આ બંને આવશે, એટલે આન્સર આવશે સી, એક અને બે, મતલબ એ અને બી બંને. ઓકે, નેક્સ્ટ, કાળા રંગનો અયસ્ક. તો આ એક્સ કોણ છે? કાળો. કાળો કોણ છે? મોન્ટુ. તો ચાવી યાદ કરો, મોન્ટુ કેવો છે? તો કે હવાયડીનો. તો એમાંથી બને શું? તો કે K two M N O four. કયા કલરનો? તો કે લીલા રંગનો. યાદ આવ્યું? વત્તા એચ ટુ. તો મોન્ટુ કેવો છે હવાયડીનો? તો પહેલા લીલો રંગ મળે. હવે એ જે લીલા રંગનું જે છે M N O four minus two, એનું એચ પ્લસની હાજરીમાં વિષમીકરણ કરાવીએ છીએ ત્યારે શું બની રહ્યું છે? તો વિષમીકરણથી આપણો target M N O four minus અને પાછો મોન્ટુ પાછો મળશે, Montu plus H two. આ વિષમીકરણ, કારણ કે પ્લસ છનું પ્લસ સાત અને પ્લસ ચાર. તો પહેલાં શું કર્યું? તો કે પહેલાં તમે જે કર્યું છે, તો અમે જો કાળા રંગનો અયસ્ક કે કેઓએચ એર એટલે ઓક્સિડેશનથી લીલો રંગ મળ્યો, અને બીજું કર્યું વિષમીકરણ, તો ફરી પાછો તમને મોન્ટુ તો મળે છે. એટલે આ એક્સ છે, આ એક્સ છે, આ વાય છે અને આ ઝેડ છે. વાય આવ્યો અને આ ઝેડ છે. ક્લિયર? તો આન્સર પહેલો તબક્કો ઓક્સિડેશન, બીજો તબક્કો વિષમીકરણ. આ ટોપિક ક્યાંથી આવ્યો છે? કે એમ એન ઓ ફોરની બનાવટમાંથી.
સેમ એ જ વસ્તુ છે એચ. હવે મેં તમને K two C R two સેવનની ટૂંકનોંધમાં સમજાવેલું છે કે C R O four, C R two O four minus two, C R O four minus two, C R two O seven minus two. તો અહીંથી તમે અહીંયા જાઓ તો એચ પ્લસ, અહીંથી અહીંયા આવો તો એચ માઇનસ. આનો કલર કેવો? તો કે પીળો. આનો કલર નારંગી. તો દેખ, તમને શું આપ્યો છે કે એચ પ્લસ અને ઓએચ માઇનસ, રાઈટ? તો ચલો, એક્સ તરીકે કોણ છે? તો ચલો, આ એક્સ છે, આ થઈ ગયો વાય. હવે વાય, આ જે છે વાય, એની ઓક્સિડેશન અવસ્થા તો પ્લસ છ છે, તો એની સ્ટેબલ ઓક્સિડેશન અવસ્થામાં હંમેશા ટ્રાન્સફર પામે પ્લસ થ્રીમાં, હા કે ના? ઓકે. અને એ એસઓ ટુ, તો અહીંયા સલ્ફરની ઓક્સિડેશન અવસ્થા કેટલી થાય? તો કે ચાર. તો એને ટ્રાન્સફર કરશે છમાં, કારણ કે ઓક્સિડેશન કરતા પ્લસ છ. તો તમને એવું કહેવામાં આવ્યું છે કે એક્સ વાયમાં સીઆરની ઓક્સી ઓક્સી એમાઇન છે, તો એક્સ વાય ઝેડ, ઝેડમાં સીઆરની ઓક્સિડેશન અવસ્થા જણાવો. એક્સ વાય ને ઝેડ, એક્સની અંદર ઓક્સિડેશન અવસ્થા, વાયની અંદર ઓક્સિડેશન અવસ્થા અને ઝેડની અંદર ઓક્સિડેશન અવસ્થા. તો એક્સ વાય વાય ને ઝેડ. તો આમાં એક્સ તરીકે કોણ છે? તો કે એક્સ તરીકે આપણે લેવાનો છે આયરો C R O four minus two. ચાર દુ આઠ, ચાર દુ આઠમાંથી બે જાય તો છ, એક્સમાં છ. સાત દુ ચૌદ, ચૌદમાંથી બે જાય તો બાર, બારના અડધા છ, આની છ, આની છ, આની ત્રણ. આન્સર આવશે six six three, six six three, answer D. કોઈ શક? ચાલો, જ્યારે કેએમએનઓ ફોરનું દ્રાવણ ઓક્ઝેલિક એસિડમાં ઉમેરવામાં આવે છે ત્યારે એનો રંગ દૂર થાય છે. આ પ્રક્રિયા શરૂઆતમાં ધીમા તબક્કાથી ત્યારબાદ ઝડપી બને છે. તેનું કારણ શું? તો કે એમએનઓ ફોર જે સ્વયં સૂચક છે એમાંથી બનશે એમએન પ્લસ ટુ, એ એમએન ઉદ્દીપક તરીકે વર્તે છે. બસ એ જ કારણ. એમએન પ્લસ ટુ એ કોના તરીકે વર્તે છે? ઉદ્દીપક તરીકે વર્તે છે. ક્લિયર? તો thank you મિત્રો, thanks for watching. જોતા રહો, યાદ રાખતા રહો, સારા માર્ક્સ લાવો. Thank you so much. ફરીથી મળીશું, ત્યાં સુધી હંમેશા ખુશ રહો.